જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં અમે તમને એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ સરળ છે, પરંતુ ખૂબ જ ફાયદાકારક છે. જો તમે બે ચાર મિનિટ કાઢીને ઉપાયો ખાસ કરીને ખાસ તો શનિવારે અથવા તો કોઈ પણ દિવસે કરી શકો છો, તો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આપશે અને તમને કોઈ પણ કાર્યમાં થોડા સમયમાં જ સફળતા મળી જશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, આપણા તંત્રશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં લવિંગને ખૂબ જ ઉત્તમ ગણાવવામાં આવ્યું છે. જો લવિંગના ઉપાયનો ઉપયોગ કરવામાં આવે અને યોગ્ય દિવસે યોગ્ય સમય કરવામાં આવે તો તે ખૂબ લાભ આપે છે. તે ઉપાય કર્યા બાદ તમે કોઈ પણ કાર્યમાં અવશ્ય સફળતા મળશે. લવિંગનો ઉપયોગ ઘણી પૂજાઓમાં પણ કરવામાં આવે છે. જો લવિંગનો ઉપયોગ ઘણી પૂજાઓમાં કરવામાં આવે તો તે પૂજા સફળ નથી જતી. દોસ્તો, લવિંગને તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. બીજી તરફ લવિંગની જ્યોતિષના ઉપાયોમાં પણ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે લવિંગનો યોગ્ય ઉપાય કોઈ પણ વ્યક્તિના દુર્ભાગ્યના તાળા તરત જ ખોલી શકે છે. લવિંગના ઉપાયો ખૂબ જ સરળ છે. તેમની એક જ શરત હોય છે કે તમારે તેને યોગ્ય વાતાવરણમાં કરવાનું છે અને તમારા જીવનમાં ગમે તે પ્રકારની મુશ્કેલી કે સમસ્યા હોય તો માતા લક્ષ્મી તેને દૂર કરે છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધારે છે. મિત્રો, અમે તમને લવિંગના એવા ઉપાયો વિશે જણાવવાના છીએ જે ધર્મશાસ્ત્ર, તંત્રશાસ્ત્ર અને બીજા ઘણા શાસ્ત્રોમાં લખેલા છે. જો તમે પણ તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યામાં ફસાયેલા છો, તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી પરેશાન છો અથવા તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી ભાંગી પડ્યા છો, મિત્રો, જો તમારા જીવનમાં સમસ્યાઓ અનિવાર્ય છે, તમારી જે પણ ઈચ્છાઓ હોય છે, ઉદાહરણ તરીકે ધારો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તો આપણા ધર્મશાસ્ત્રમાં લખાય છે તો બધી બાજુએથી પૈસા તમારી પાસે આવશે, તમારો બંધ થયેલ વ્યવસાય પણ ચાલવા લાગશે અને તમારી જે ઈચ્છા હશે તે પૂર્ણ થશે. તો મિત્રો, આપણે થોડા લવિંગના એવા ઉપાયો જેને ટોટકા કહેવામાં આવે છે, તો આગળ વધારીએ તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો.
કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, એક વાત સમજો કે ભગવાન શ્રી ગણેશની પૂજા થાય છે, ભગવાન મહાદેવની પણ પૂજા થાય છે, માતા દુર્ગાની પણ પૂજા થાય છે. તો આ બધાની પૂજામાં લવિંગનો ઉપાય અવશ્ય ઉપયોગ કરવામાં આવે છે. જો લવિંગનો ઉપયોગ તેમની પૂજામાં ન કરવામાં આવે તો તેમની પૂજા માનવામાં નથી આવતી. બીજી બાજુ એવું પણ કહેવાય છે કે લવિંગના ઉપાયનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે તો અને દેવી દેવતાઓ ક્રોધિત થાય છે. તેથી જ મિત્રો, આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખી લેજો. મિત્રો, જો તમે લવિંગના ઉપાયોની મદદથી જાતે જ પૂજા પાઠ કરો છો તો પછી તેનો લાભ તમને તરત જ મળે છે. અને મિત્રો, તમને તેનો લાભ સો ટકા મળે છે. મિત્રો, આ લાંબા ઉપાયો છે, પણ તમારે તેની યોગ્ય સમયક્રિયા પ્રમાણે આ ઉપાયો કરવાના છે. અને એકવાર તમે આ કરી લો પછી કર્યા પછી પાછો વળીને જોશો નહીં. તેથી જ મિત્રો, જો તમે તમારા જીવનમાં ગરીબી, મુશ્કેલી અને આ બધી વસ્તુઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તો આ ઉપાય કરી શકો છો. માત્ર તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના કલ્યાણ માટે આ વિડિયોને અંત સુધી જુઓ. મિત્રો, તમે પણ જાણો છો કે આજનો સમાજ એવો છે કે તમે સાદું જીવન જીવતા હો ત્યારે પણ તમારા પાડોશીઓ અને સંબંધીઓને તમારી ઈર્ષા થવા લાગે છે અને તમારા વિરોધમાં ષડયંત્ર રચાય છે, જે તમને કોઈને કોઈ રીતે નુકસાન પહોંચાડવાની યોજના બનાવે છે. તો મિત્રો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે ફક્ત પાંચ શનિવાર શનિ મંદિરમાં જવાનું છે. મંદિરમાં ગયા પછી તમારે સરસવના તેલનો દીવો કરવાનો છે અને તેમાં એક લવિંગ નાખવાનું છે. જો તમે પાંચ શનિવાર સુધી આ કરશો તો તમને શનિદેવ મહારાજના આશીર્વાદ મળશે અને તમારી પાછળ ગમે તેમે તેટલો દુશ્મનો હોય તે કંઈ બગાડી નહીં શકે. કારણ કે મિત્રો, જો કોઈ પણ વ્યક્તિને ભગવાન શનિ મહારાજજીની કૃપા મળે તો તેને કોઈ પણ પ્રકારના કષ્ટ અને દર્દો સહન કરવા નથી પડતા. તે વ્યક્તિના લાખો દુશ્મનો તેની પાછળ ઊભા હોય તો પણ તેઓ તેનો કંઈ બગાડી નથી શકતા. મિત્રો, બીજો ઉપાય છે નકારાત્મક શક્તિઓને દૂર કરવાનો. આ એક મહાન ઉપાય છે.
જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળો. તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ છે, કોઈએ કાળું જાદુ કર્યું છે અને તમે આ વસ્તુથી પરેશાન છો, અને જો તમે આ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મેળવવા માંગતા હોય તો મિત્રો, શનિવારે રાત્રે તમારે એક વાસણ લેવાનું છે. તમારે પિત્તળનું વાસણ લેવાનું છે, પણ લોખંડનું વાસણ ના લેતા. હવે તમારે શું કરવાનું છે? તો અગિયાર લવિંગ, પાંચ કપૂર, બે એલાયચીને લેવાની છે. પછી અગિયાર લવિંગ, પાંચ કપૂર અને ઇલાયચી સળગાવવાની છે. તેનો ધૂપ આખા ઘરમાં કરવાનો છે. આ ત્રણેય વસ્તુઓ સળગી ગઈ હોય ત્યારબાદ તેમાંથી જે રાખ વધેલી હોય તે રાખને તમે નાખી ન દેતા. તે રાખને તમારે કોઈ એક ડબ્બામાં અથવા તો બોક્સમાં રાખી શકો છો. પછી તમારે જ્યારે પણ આ લવિંગનો ઉપાય કરવો હોય ત્યારે તમારે તેમાંથી એક ચપટી રાખ થોડા પાણીમાં મિશ્ર કરીને આખા ઘરમાં છાંટી દેવાની છે. જો તમે આમ કરશો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક શક્તિઓ હતી તે કાયમ માટે ખતમ થઈ જશે અને શનિદેવજીના આશીર્વાદથી તમારું જીવન ધન્ય બની જશે. ઘરમાં ધન્યતા રહેશે અને પ્રગતિ પણ થશે. મિત્રો, ત્રીજો ઉપાય એ છે કે જે તમને બધાથી રાહત આપશે. માની લો કે તમે રોગના મૂળમાં છો અને તમને તે રોગનું કોઈ ફાયદો નથી મળી રહ્યો અને તમે સારવાર કરાવીને થાકી ગયા છો પણ તમને કોઈ ફાયદો નથી થઈ રહ્યો અને તમે ખૂબ જ ચિંતા છો. તો મિત્રો, આવી સમસ્યામાં તમને જે કોઈ પણ ભગવાન મદદ કરી શકે તે છે ભગવાન મહાદેવ. ભગવાન મહાદેવ આવી સમસ્યાનો ઉકેલ કરાવી શકે છે. અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તો તમને દેવતાઓના ભગવાન મહાદેવના આશીર્વાદ મળશે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે સતત પાંચ અઠવાડિયા સુધી શનિવારે કરવું પડશે. એ દિવસે કોઈપણ શિવ મંદિરના દર્શન અવશ્ય કરો. મિત્રો, આ પાંચ અઠવાડિયા દરમિયાન તમે કોઈ તામસિક વસ્તુ ખાઈ ન શકો.